Good morning. પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક આ નવો દિવસ આપણા જીવનમાં આપ્યો. આ દિવસને માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપે તેમના પવિત્ર નામમાં પૂરા પાડ્યા. આપણી શારીરિક તંદુરસ્તી બક્ષી, જીવન જરૂરિયાતો સઘળી વસ્તુ આપણને પૂરી પાડી. એ તમામ બાબતોને માટે પિતા બાપનો આપણે આભાર માનીએ. વિશેષ આ તક આપણને મળી છે કે આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરીએ, મનન કરીએ, શ્રવણ કરીએ. તો આ તક આપણે ઝડપીને પિતા બાપના પવિત્ર વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છે. તો પિતા બાપ, આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે પિતા બાપના પવિત્ર વચનોમાં જઈશું. પિતા પરમેશ્વર, અમે તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ. અમારા મસ્તકો નમાવીને અમે તમારી હજુરમાં આવ્યા છીએ. ત્યારે પિતા બાપ, તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અમારી પર રહેવા દેજો. વિશેષ બાપ, આજના જે વચનો મેં વાંચવા જઈ રહ્યા છે એ વચનોને આશીર્વાદિત કરજો. એ વચનોને સમજવાને માટે તમે અમારી સમજ શક્તિનો આત્મા આપજો. આ વચનો સાંભળનાર શ્રોતાજનોને પિતા બાપ તમારા આશીર્વાદથી ભરપૂર કરજો. તમારા હાથોમાં સોંપાતા અમારી આ વિનંતી તમારા પુત્ર ઈસુના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરો બાપ. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું દસમું પુસ્તક બીજો શમુએલ અને તેનો વીસમો અધ્યાય. બિન્યામીની બિખરીનો શેબા નામે એક દીકરો, જે એક બલિયાળનો માણસ, તે ભોગ જોગે ત્યાં હતો. તેણે રણશિંગડો વગાડીને કહ્યું, દાઉદમાં આપણો કંઈ ભાગ નથી, તેમજ ઈશાઈના દીકરામાં આપણો કંઈ વારસો નથી. ઓ ઇઝરાયેલ, તમે દરેક પોતપોતાના તંબુએ જાઓ. તેથી ઇઝરાયેલના સર્વ માણસો દાઉદની તહેનાતમાંથી નીકળી ગયા ને બિખરીના દીકરા શેબાની તહેનાતમાં ગયા. પણ યહૂદિયાના માણસો યર્દનથી તે યરૂશાલેમ સુધી પોતાના રાજાને વળગી રહ્યા.
અને દાઉદ યરૂશાલેમમાં પોતાને ઘેર આવ્યો અને રાજાએ જે દસ સ્ત્રીઓને એટલે પોતાની ઉપપત્નીઓને ઘર સંભાળવા માટે મૂકી હતી તેમને પરહેજ કરી, તેઓના ભરણ પોષણનો બંદોબસ્ત કર્યો, પણ તેઓની પાસે તે ગયો નહીં. એમ તેઓના મરણના દિવસ સુધી તેઓ કેદમાં વિધવાવસ્થામાં રહી. પછી રાજાએ અમાશાને કહ્યું, યહૂદિયાના માણસોને ત્રણ દિવસની અંદર મારી પાસે ભેગા કર ને તું અહીં હાજર થા. તેથી અમાશા યહૂદિયાને એકત્ર કરવા ગયો, પણ જે મુદત તેણે ઠરાવી આપી હતી તે કરતાં તેને વધારે વિલંબ થયો. અને દાઉદે અબીશાઈને કહ્યું, હવે બિખ્રીનો દીકરો શેબા આપણને અબશાલોમના કરતાં વધારે નુકસાન કરશે. તું તારા ધણીના ચાકરોને લઈને તેની પાછળ પડ, નહીં તો તે પોતાને માટે કોટવાળા નગરો કબજે કરશે ને આપણી દ્રષ્ટિમાંથી છટકી જશે. અને યોઆબના માણસો, કરેથીઓ ને પલેથીઓ તથા સર્વ યોદ્ધાઓ તેની પાછળ ગયા. તેઓ બિખ્રીના દીકરા શેબાની પાછળ પડવા યરૂશાલેમથી બહાર નીકળ્યા. તેઓ ગિબ્યોનમાંના મોટા ખડક પાસે પહોંચ્યા ત્યારે અમાશા તેઓને મળવા આવ્યો. અને યોઆબે કવચ પહેરેલું હતું ને તે પર કમરે કમરપટ્ટો બાંધેલો હતો, તેમાં મિયાન સહિત તલવાર હતી અને તે ચાલતો હતો. તે દરમિયાન તે બહાર નીકળી આવી હતી. અને યોઆબે અમાશાને કહ્યું, હે મારા ભાઈ, શું તું શ્રમકુશળ છે? પછી યોઆબે અમાશાને ચુંબન કરવા પોતાના જમણા હાથથી તેની દાઢી પકડી, પણ યોઆબના હાથમાં તલવાર હતી તે પર અમાશાનું ધ્યાન રહ્યું નહીં અને તેણે તે તલવાર તેના પેટમાં મારીને તેના આંતરડા ભૂમિ પર પાડ્યા. તેણે તેને બીજો ઘા કર્યો નહીં અને તે તરત મરી ગયો. પછી યોઆબ તથા તેનો ભાઈ અબીશાઈ બિખ્રીના દીકરા શેબાની પાછળ પડ્યા. યોઆબના જુવાનોમાંથી એકે તેની પાસે ઊભા રહીને કહ્યું, જે યોઆબના પક્ષ કરતો હોય અને જે દાઉદની તરફનો હોય તે યોઆબની પાછળ જાય.
અમાસા તો રાજમાર્ગની વચ્ચે પોતાના લોહીની અંદર આરોટતો પડેલો હતો. અને તે માણસે જોયું કે સર્વ લોક ત્યાં ઊભા રહે છે, ત્યારે તે અમાશાને રાજમાર્ગમાંથી ખેતરમાં લઈ ગયો ને તેના પર એક વસ્ત્ર ઓઢાડ્યું, કેમ કે તેણે જોયું કે જે કોઈ તેની પાસે આવતો તે ત્યાં જ ઊભો રહેતો. તેને રાજમાર્ગમાંથી ખસેડવામાં આવ્યો ત્યારે સર્વ લોક બિખ્રીના દીકરા શેબાની પાછળ પડવા યોઆબની પાછળ ગયા. તે ઇઝરાયેલના સર્વ કુળોમાં થઈને આબેલમાં તથા બેતમાર્કામાં તથા સર્વ બિખ્રીઓમાં ફર્યો અને તેઓ ભેગા થઈને તેની પાછળ ગયા પણ ખરા. તેઓએ આવીને બેતમાકાના આબેલમાં તેને ઘેરી લીધો ને નગરની સામે માટીનો મોરચો બાંધ્યો. તે નગરના કોટની લગોલગ આવેલો હતો અને યોઆબની સાથે જે બધા લોક હતા તેઓ ગામના કોટને તોડી પાડવા માટે તેના પર મારો ચલાવવા લાગ્યા. ત્યારે એક શાણી સ્ત્રીએ નગરમાંથી બૂમ પાડી, સાંભળો, સાંભળો, કૃપા કરીને યોઆબને કહો કે તે અહીં આવે ને હું તેની સાથે વાત કરું. અને તે તેની પાસે આવ્યો ત્યારે તે સ્ત્રીએ પૂછ્યું, શું તમે યોઆબ છો? તેણે ઉત્તર આપ્યો, હું તે છું. ત્યારે તેણે તેને કહ્યું, તમારી દાસીના વચનો સાંભળો. તેણે કહ્યું, હું સાંભળું છું. ત્યારે તેણે કહ્યું, પ્રાચીન કાળમાં લોકો કહેતા કે લોકો આબેલમાં નિશ્ચય સલાહ પૂછશે, અને એમ કરીને તેઓ તકરારી વાતના નિર્ણય લાવતા. જેઓ ઇઝરાયલમાં શાંતિપ્રિય તથા વિશ્વાસુ છે તેઓમાંની હું પણ એક છું. તમે ઇઝરાયલમાં એક નગરનો તથા એક માતાનો નાશ કરવાની પેરવી કરો છો. Jehovah ના વારસાને તમે શા માટે ખાઈ જવા માગો છો? યોઆબે તેને ઉત્તર આપ્યો, હું ગળી જાઉં કે નાશ કરું એ મારાથી દૂર હોજો, મારાથી દૂર હોજો. વાત એમ નથી, પણ એફ્રાઈમના પહાડી મુલકનો એક માણસ બિખ્રીનો દીકરો શેબા નામે છે. તેણે પોતાનો હાથ રાજા વિરુદ્ધ એટલે દાઉદ વિરુદ્ધ ઉઠાવ્યો છે. માત્ર તેને સ્વાધીન કરો એટલે હું નગર છોડીને ચાલ્યો જઈશ.
તે સ્ત્રીએ યોઆબને કહ્યું, જુઓ, તેનું માથું કોટ પરથી તમારી તરફ ફેંકી દેવામાં આવશે. પછી તે સ્ત્રી પોતાની ચતુરાઈથી સર્વ લોકો પાસે ગઈ, એટલે તેઓએ બિખ્રીના દીકરા શેબાનું માથું કાપીને યોઆબ પાસે નાખ્યું. અને તેણે રણશિંગડો વગાડ્યો, એટલે તેઓ નગર આગળથી વિખેરાઈને પોતપોતાના તંબુએ ગયા. પછી યોઆબ રાજા પાસે યરૂશાલેમમાં પાછો આવ્યો. હવે યોઆબ ઇઝરાયેલના સર્વ સૈન્યનો ઉપરી હતો અને યહોયાદાનો દીકરો બનાયા કરેથીઓનો તથા પલેથીઓનો ઉપરી હતો. અદોરામ વસૂલાત ખાતા પર હતો. અહીલુદનો દીકરો યહોશાફાટ ઇતિહાસકાર હતો. શેવા ચીટનીસ હતો અને સાદોક તથા અબ્યાથાર યાજકો હતા. ઈરા યાઈરી પણ દાઉદનો મુખ્ય કારભારી હતો. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે સવારથી ત્યાં સુધી મેં સાચવ્યા સંભાળ્યા પ્રભુ, તમારી છત્ર છાયામાં રાખો છો, પુષ્કળ આશીષ અને કૃપા આપો છો. સર્વ માટે બાપ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં સુંદર નવીન દિવસ આપ્યો અને અત્યારે જે અમને સુંદર તક આપી તમારા વચનો વાંચવાના માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. જે તમારા બાળકો પ્રભુ આ વચનો સાંભળે છે પ્રભુ, એમના એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને તમે વાંચવામાં અમને અમારી સહાય મદદ કરી એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકો બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને પ્રભુ તમારી પાસે લાવે છે કે તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. કેટલા બધા એક્સિડન્ટમાં ઘવાયા છે તે લોકોના ઘાને તમે રૂજો પ્રભુ. અને કેટલા બધા લોકો પ્રભુ આજે નસમાં જઈ રહ્યા છે ત્યારે એક એકને પ્રભુ તમારા વાડામાં તમે લાવો પ્રભુ. કોઈ પણ ઘેટું પ્રભુ બાકી ન રહે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. તમારા બાળકોને સતાવે છે ત્યારે જે સતાઈ રહેલા છે એવા માટે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે એમની તમે જોડે રહો, એમની હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડો પ્રભુ. તમારા માર્ગમાંથી ખસી ન જાય પણ તમારા માર્ગમાં અડગ રહે પ્રભુ.
અને તમારો વધુ ને વધુ મહિમા કરે એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે પ્રભુ, એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો બાપ. એમના હૃદય તમે ચકાસો પ્રભુ, અનાજી એમના પથ્થર જેવા હૃદયને પ્રભુ તમે પીગળાવો બાપ, અને એ આત્માઓ પ્રભુ તમારી પાસે આવે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, એમના ઘૂંટણો પ્રભુ આજે તમારી આગળ નમે, એમના હોઠો પ્રભુ આજે તમારું નામ લે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. તમારા જે કોઈ લોકો પ્રભુ તમારું નામ લે છે પ્રભુ, ત્યારે પ્રભુ એ લોકોને તમારો પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપો. જ્યાં જ્યાં લડાઈ છે, વરસાદ છે, તોફાન છે, યુદ્ધ ચાલે છે, ઘણું બધું નુકસાન થયું છે, આગના ગોટે ગોટા દેખાય છે પ્રભુ, ત્યારે બાપા તો તમારા આવવાની નિશાની છે પ્રભુ. ત્યારે આ બધું શાંત થાય એવું તમે થવા દેજો. તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ, એ માટે અમારું કૂપીનું તેલ ખૂટી ન જાય, પણ હંમેશા અમે કૂપીમાં તેલ ભરી રાખીએ. અમે જાગતા રહીને પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષામાં ન પડે પ્રભુ. એ માટે બાપ અમને પણ તમારી સખત જરૂર છે પ્રભુ, કારણ કે અમે મનુષ્ય છે પ્રભુ, પળપળના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે બાપ. ત્યારે શૈતાન અને શૈતાનિક વાનાથી પણ તમે અમારું રક્ષણ કરો, જેથી કરીને અમે પણ નાશમાં ન જઈએ, પણ બાપ અમે અનંત જીવનનો વારસો પામીએ એવું તમે થવા દેજો. અમારું પરિવાર આખી દુનિયા પ્રભુ તમારું પરિવાર બને પ્રભુ, એવું તમે થવા દેજો. અમે ફરીને તમારા હાથોમાં સોંપાય છે. અમારા અમેરિકા દેશને અને અમારા પ્રેસિડેન્ટને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો પ્રભુ. અમારા પાપ ગુના પ્રદાન ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.